જો મિત્રો જાય આપણે જવા દે,
એમ નહીં જાય.
જવા દે, જવા દે, જવા દે. નહીં જાય ભાઈ, એમાં તો હું જય ભાઈને આપણે જોવાના થી પાછું ઉતારે જબરો કોફા નહીં ને. તો ગાઈસ જો આપણે ફાઇનલી આમ તો મિત્રો ભરી દીધું છે. આજે આપણે દવા છોટવાની જોવાના એમ છે ચાલુ શું થઈ. તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં આપશો બધા? મજામાં જશો મિત્રો. તો જો મિત્રો સવાર પડી ગઈ છે ને અત્યારે વાગી ગયા છે ઓલરેડી મિત્રો સાડા આઠ અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family અગિયાર તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. સ્વાગત છે મિત્રો તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં. બાકી જો સવાર પડી ગઈ મસ્તી સરસ મજાની ને સુખનો સૂરજ મિત્રો એ ઉતાર ખબર.
પેલો ખાટલો ઢાળજે.
અને જો ચા પીવાની બાકી આપણે સૌથી પહેલાં ચા પી લે નહીં બોલી માંડી અમે તો ચા પણ બની ગઈ. હા, તો આપણે ચા પી લેવી.
એવું કરું છે.
હો હો ઘેર લઈ જાઓ. એ રવા દઉં, એ તો ચા કાઢી નાખી છે. તો કઈ જોઈ રહ્યા છો જો વહેલા વહેલા આપણે આજે જઈ રહ્યા મિત્રો ભરવા માટે.
ખોટી ભરી તો નહીં કેમ કરી.
તો હેલો ભાઈ, જોઈ રહ્યા છો જો ફાઇનલી આપણે બધું કરી લીધું. બાઈક મિત્રો અહીંયા મેં વાત તો આપણે બધું જયભાઈ ઉઠે.
દાંતણ કરવા જઈએ. એવા નૈલી તો મને ચાલે તો જતો ફાવન.
જોઈ રહ્યા છો મિત્રો, જો ફાઇનલી વાગી ગયા છે અત્યારે તો ઓલરેડી મિત્રો સાડા નવ. અને જો આપણે અત્યારે તો જઈ રહ્યા ખેતરમાં. કેમ ગમે તો ખેતરમાં આપણે આજ મગફળીની દવા છોટાય છે, તો આપણે જઈ રહ્યા. જો કે નહીં મિશ્ર ચાલુ નહીં ચાલુ કર્યું, પણ આપણે તો હાલ જ જઈ રહ્યા મિત્રો. કેમ કે આપણે કોમ હતું મિત્રો, નહીં મિસ તો વહેલા આવી ગયો તો, પણ આપણે અમે જઈશું દવા છોટવા માટે. કેમ કે મિત્રો અત્યારે તો દવા ઘાસની છોટવાની ચાલુ છે, જોઈએ છોટવાની આપણે. અને મગફળીમાં છોટવાની મિત્રો, કેમ કે મગફળીમાં ઘાસ ના ઉગે એટલા માટે આજે દવા છોટવાની. અને આપણે મિત્રો બહુ મોડું થઈ ગયું. નૈમિષને તો ત્યાં સોટી આપણે અહીંથી જઈશું ખેતરમાં. જો જઈએ મગફળી તો મિત્રો ઉગી જઈ હજો, બરાબર મસ્તી સરસ મજાની. દવા છોટવાની આખા ફાઇનલી મિત્રો જો નહીં મિશ્ર ચાલુ કરી દીધી. કેટલા પંપીનું કેટલા બાકી? હા, કોમ મળે જય ભાઈ છે તો અહીંયા પંપ પંપ કરે તો આપણે અહીંયા છોટવાનું ચાલુ કરી દઈએ. એમાં છોટ અહીંયા પપ્પા લેબરો પાડી અને આપણે અહીંયા દવા છોટવાની મિત્રો ઘાસની. જો અહીંયા મિત્રો પાણીનું થી પાછું ઉતારે જબરો કોફા નહીં ને ગાઈસ. જો આપણે ફાઇનલી મિત્રો ભરી દીધું છે. આજે આપણે દવા છોટવાની જો અને એની છે ચાલુ શું થી
નેચા રાખનો જલ ફોન મેલ દે તારે.
તો ફાઇનલી ગાઈસ જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો ફાઇનલી સાડા બાર. એટલે મિત્રો બાર વાગી ગયા છે. તો આપણે પહેલાં તો દવા તો છોટી લેજો અને આપણે અમે જઈશું ઘેર. અને અહીંયા છે મિત્રો દો લેબુ છે આપણે, તો લેબુ તોડ લે. આ લેબુ રહે મિત્રો જો. અને આપણે અહીંયા આવ્યા હતા દવા છોટવા માટે ખેતરમાં, તો અહીંયા લેબુ તોડ લે મિત્રો થોડો. જો તમને બતાવું લેબુ, લેબુ તો ફૂલ જ આવ્યા મિત્રો. લેબુ લેબુ જો મિત્રો. અને અહીંયા આગળ લેબુ રહી છે એક ફૂલ જ લેબુ આવે મિત્રો. જોવી તો આવી જજો કોક દન. લીંબુ જોઈ રહ્યા છો મિત્રો. તો ગાઈસ ફાઇનલી આપણે લીંબુ તો લઈ લીધો ને આપણે જઈશું ઘેર મિત્રો. તો જમવાનો ટાઈમ પણ થઈ ગયો ઓલરેડી. અને એમ દવા છોટી દો આમાં છે બે પંપ હતો અને એ બધું મેલ દે મય.
ઓલી ખોલીને અંદર મેલ દે ને
હા, મેલ દઉં આ બધું. હા, એમાં મેલ દે આપણે ઓઈડી.
અને અહીંયા મિત્રો જો દવા મારી દીધી, આ તો બધું સુકાઈ ગયું જો ઘાસ. આટલો દવાનો પાવર આવે મિત્રો. અહીંયા જો બધું સુકાઈ ગયું, સાફ થઈ ગયું. દવાનો પાવર આને કહેવાય ને, દવાનો પાવર બધું સુકાઈ ગયો મિત્રો. જો એકદમ કારું મેસ થઈ ગયું. થોડાક દિવસની અંદર આ બધું સુકાઈ જાય. હું કઈ ગયા બોર એટલે મિત્રો ચોખ્ખું રાખવું પડે. અને અહીંયા જાંબુ હજો મસ્ત દવા છે.
દવાનું થઈ
પતી ગયું?
થોડું રહી ગયું, થોડું.
હા તો હું કઈ સાફ થઈ જાય ને, હું કઈ સાફ થઈ જાય. તો ગાઈસ જો આપણે ફાઇનલી આવી ગયા છીએ ઘેર અત્યારે તો. અને ઘેર મિત્રો જો આપણે જમવા બોડી તો બેસી છે અને આપણે પણ મિત્રો આવી ગયા, આપણે પણ જમી લે. ઓલરેડી વાગી ગયા છે બાર. લે પણ અને લીંબુ લાવે ચીલી સોટી ખબર બે વીઘા, બીજી તો બાકી રહી હજુ કાલે.
હું લે જાન તમે
એમ ને એમ લે ખાલી ગમે ત્યાં રિચાર્જ કરાવ, તારું રિચાર્જ કરાવ પતિ નહીં ગયું કાંઈ.
ચોકન જાન
અને જમવા મિત્રો આજે જો આપણે દાળ, હા મગની, મગ હી મગી નહીં, હમ મગનું શાક, હા અને બાજીના રોટલા બોલી બેસી.
તમે માગી એટલા
તો ચલો મિત્રો પેલા જમી લે શાંતિ, જમવું હોય તો આવી જજો મિત્રો, અને તમે પણ મિત્રો જમી લેજો શાંતિ. બોલી તો લેબુ લેબુ નથી હાલજે.
બસ
હમ
ના ફોન
એનું વાઈફાઈ કરવું નહીં, હવે હમણાં મોબાઈલ જ જોવા. તમારા મોબાઈલમાં કરાવો રિચાર્જ, ત્રણસોનું થાય બધું, ત્રણસો પચાસનું કરાવો કે ત્રણસોનું?
સાડા ચારસો નું કરવાનું
હમ તાર તો કેટલું આવે ખબર? દોઢ જીબી, એક જીબી આવે ને તો ચાલે.
પોત જ ના
હા
એ તો ફટલાઈ પતી જાય, તમે પતવી નાખો અમને.
એવું વાંધો પતી જાય. હમ
સાડા ત્રણસો નું કરવાનું.
હમ ત્રણસોનું કરાવવાનું મેન્શન કરી પણ. તો મિત્રો જો જમી તો લીધું ને આપણે તેનપુર જયું તારું.
અગિયાર વાળા મેન્શન કર્યું.
હમ
મારી હો પતો નહીં બીજા
ગાઈસને પણ બતાવીએ કે આપણે ન્યુ યર આવવાનું ટૂંક સમયની અંદર. જો મિત્રો લેપટોપ લાવો મેરું
મસ્ત ડ્રીમ આવે ને. આઈ જાય જાય.
તો ભાઈ જોઈ રહ્યા છો, જો આપણે જઈ રહ્યા એટલે તો ભુવન.
યાર.
આ સત્યમપુરનું મંદિર.
જોઈ રહ્યા છો જો ફાઇનલી. તો મિત્રો જોઈ રહ્યા છો જો ફાઇનલી આપણે ધ્યાનપુર પહોંચી ગયા છીએ અત્યારે. હું અને મહિને છું જયભાઈ ત્રણ જણા. અને અહીંયા મિત્રો આપણે કામ થયા થોડું કામ એટલા માટે વધારે કોમ હોય ને કામ હતું એટલા માટે આવે. જો મિત્રો ગયા હતા આપણે ઘર
એમ જાય.
ઘરે ચાલે જવા દે નહીં જય ભાઈ, એમાં તો હું જયભાઈ ને આપણે જોવાના. ફાઇનલી મિત્રો જો આપણે અહીંયા રિચાર્જ કરાવવાનું હતું, રિચાર્જ તો થયું ના, નંબર આવી દીધો, અમે થઈ ગયો. અમને જવાનું ઘેર
ચોકન જવાનું?
હવે નહીં જવાનું યાર. હા તો જોઈ રહ્યા હતા. તો મિત્રો આપણે જઈશું અમારે રોડ પર.
આ તો મેળવા.
ત્યાં રિચાર્જ કરાવવાનું તો રિચાર્જ તો આપણે રિચાર્જ કલાક જેવી થશે. તો આપણે અહીંયા ઓટો મારતા જઈએ. મિત્રો જોઈ રહ્યા છો અહીંયા જો આપણે સ્કૂલ હતી
કેવું ત્યાં
એમ નહીં મળે, ઓટો મારતા જઈએ ખાલી.
જાડે આગળ લઈ લે.
નહીં યાર, આપણા વાપરેલો બાઈકમાં ઓ પંચર ચલો બાર પંચર નો બસ અહીંયા ઉભા રાખો ઘરે એમ ઘરે. તો મિત્રો જઈશું આપણે અમારા ઘેર. અહીંયા આપણે રિચાર્જ કરાવવા આવ્યા પણ ના થઈ નહીં ના, એટલે સર્વર ડાઉન હોય ને એટલે વાર લાગે. ધ્યાનપુર આમ
હા,
હા હા જયભાઈ જોડે ડારી આપણે પાસે જોજો.
બાઈક વજન નાખી દે તો લઈ.
હા થોડી વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે તો થોડી.
બંધ થઈ ગયો કોઈ
હમ શરમાઈ ગયો લાગે નહીં ભાઈ આપણે.
તમે પારી.
હમ માં પડે છે દેખાય એક નંબર નહીં ભાઈ.
તો મિત્રો જોઈ રહ્યા હશો, જો ફાઇનલી અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો સરાવશો અને આપણે જો નહીં પણ ફ્રેશ થઈ ગયા અત્યારે તો. અત્યારે તો મિત્રો જો ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો, તો નૈમેશ અને મમ્મી બંને ગયા જો ભેંસ દોવી. અને વરસાદ પણ મિત્રો રોકાઈ ગયો, થોડી વાર પહેલાં આવ્યો તો પણ બંધ થઈ ગયો હતું. વરસાદને ખબર પડી જાય કે કે ભેંસોને એવું દોવાનું હોય, એટલી વાર તો રોકાઈ જ જાય.
દો આદે આપો.
હમ હમ ઠાકરો આવે તો ના દોવાની, ઘણી વાર એવું થાય ખબર.
મેં બોલ
જો તો વરસાદનું વાતાવરણ ક્લીન થઈ ગયું.
આયો માર પાંડે, આયો માર પાંડે.
અને આપણે મિત્રો ચા બની ગઈ તો ચા પી લઈએ પહેલાં તો. હાલો ચા પીએ. તો ફાઇનલી મિત્રો જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો સાડા સાત ને આપણે જમવાનું મળી ગયું આજ તો વહેલા વહેલા. તો આપણે પહેલાં જમી લઈએ મિત્રો, કેમ કે આજ તો વરસાદનું વાતાવરણ હતું એટલે આપણે દૂધ ભરવા ગયા હતા મિત્રો, ત્યાં તો મોબાઈલ નહોતા લઈ ગયો, ત્યાંનો બ્લોગ આપણે નહીં બનાવ્યો. અને આપણે જમવાનો ટાઈમ થયો તો ત્યાંનો બ્લોગ આપણે લઈ લઈએ મિત્રો. અને જમવાનું બની ગયું મિત્રો, તો ફાઇનલી આપણે જમી લઈએ. અને હજુ તો અંધારું પણ મિત્રો થોડું થોડું પડ્યું, અંધારું ફૂલ નહીં પડ્યું કે જો હજુ તો અંજવારું માપનું માપનું મોબાઈલમાં આવું દેખાય, બાકી રિયલમાં તો થોડું થોડું અંજવારું. તો આપણે જમવાનો ટાઈમ થયો, જમવાનું બની ગયું તો જમી લઈએ પહેલાં શાંતિ. બોલી તો અહીંયા મોબાઈલ જો લે તાર બોલી એ.
લાવ લે બ્રો.
અને ફાઇનલી મિત્રો આજે જમવામાં આપણે જો વઘારેલી ખીચડી અને દૂધને રોટલા કરે ઘઉંના. આજ તો વહેલા વહેલા નહીં બોલી વરસાદના કારણે વહેલા. અને મિત્રો અત્યારે તો જો વરસાદના કારણે વહેલા જમી લઈએ આપણે. અને તમે પણ મિત્રો વરસાદના કારણે વહેલા જમી લેજો, કેમ કે વરસાદનું વાતાવરણ હોય ને મિત્રો એટલે વહેલા જમી લેવું પડે. કેમ કે વરસાદ આવે તો લાઇટનું કોઈ નક્કી ના હોય મિત્રો ખેતરમાં તો મિત્રો ગામમાં પણ એવું હોય ઘણી જગ્યાએ. તો ચલો આપણે જમી લઈએ પહેલાં. જો બોરી પણ બેસી છે, જો જો બોરી પણ જમી લે. સ્વામીની આવી બોલી, સ્વામીને ખબર લે આ પૂરીની.
ચમ?
જોઈ રહ્યા છો, જો આપણે જમી તો લીધું મિત્રો. અને મિત્રો અત્યારે વાગી ગયા છે ઓલરેડી ફાઇનલી સાડા આઠ. અને મિત્રો આજનો વ્લોગ અહીંયાથી આપણે એન્ડ કરીશું. તો બધા મિત્રોને સૌથી પહેલાં તો અમારા Thakor family અગિયાર તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો તમને જો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જય માતા, જય મેલડી, ટાટા બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં. Tata bye bye.